ગાંધીનગરના જીઆઈડીસી વિસ્તારમાં અમૂલ પ્લાન્ટમાં નોકરી કરતો બિહારી શખ્સ બાળકીને જાડી ઝાંખરામાં લઈ જઈ તેના ઉપર દુષ્કર્મ આચર્યું હતું. દરમિયાનમાં આજે પોલીસે તેમને રીકન્ટ્રક્શન માટે સ્થળ પર લાવ્યા ત્યારે નાસવાનો પ્રયાસ કરતા પોલીસે તેના પર ગોળીબાર કર્યો હતો અને ઘવાયેલા આરોપીને સારવાર માટે દવાખાને ખસેડવામાં આવ્યો છે. ગાંધીનગર AAMTAK NEWS બ્યુરોમાંથી જે કે પટેલનો એક વિસ્તૃત અહેવાલ. ગત તારીખ પંદરમીમાં રાત્રે બનાવ બન્યો હતો. પોલીસે ઓપરેશન વીરાંગના નામ આપવામાં આવ્યું હતું. બાળકીને આરોપી જાળી વિસ્તારમાં લઈ જઈ દુષ્કર્મ આચર્યું હતું. બાળકીને મૃત સમજી આરોપી ફરાર થઈ ગયો હતો. થોડા સમય પછી બાળકી જંગલ વિસ્તારમાંથી બહાર આવી માતાને જાણ કરી હતી. બાળકીના સાહસને બિરદાવવામાં આવ્યું હતું અને ઓપરેશન વીરાંગના નામ આપવામાં આવ્યું હતું. આરોપીનું નામ રામ યાદવ, જે બિહારનો વતની છે. બિહાર જતા પહેલાં દુષ્કર્મ કરવાનું નક્કી કરવામાં આવ્યું હતું. બાળકોને બાળકીને લઈ જઈ જાડી ઝાંખરા વિસ્તારમાં દુષ્કર્મ આચર્યું હતું. એક કલાકનો સમય આરોપીએ લીધો હતો. ઘટના સ્થળે તપાસ કરવા આરોપીને લઈ ગયા હતા. આરોપી જીઆઈડીસીમાં અમૂલ ડેરીમાં કામ કરતો હતો. બાળકી સ્થળ પરથી નીકળતી હોય ત્યારે તે રેકી કરતો હતો. ડીએનએ સેમ્પલ મેચ થયા હતા. તપાસ કરવા માટે આરોપીને સ્થળ પર પોલીસ કાફલો લઈ ગયો ત્યારે બનાવવાળાની બનાવવાળી જગ્યા ઉપર રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. ત્યારે અચાનક જાળી ઝાંખરાનો લાભ જોઈ આરોપી ભાગવાનો પ્રયાસ કર્યો હતો. પોલીસે જંગલ વિસ્તારમાં જઈ તેની પાછળ દોડી અને ફાયરિંગ કરતા ડાબા પગમાં ઈજા થઈ હતી. ચારસો પોલીસનો સ્ટાફ તપાસ કરતો હતો. પોલીસ સીસીટીવીના ફૂટેજ ચકાસ્યા હતા. જગ્યા પરનું પંચનામું કરી રહ્યા હતા. વિગતો પૂછવામાં આવી રહી હતી. પોલીસ સામાન કબજે કરી રહ્યા હતા. જાળી વિસ્તારમાં ભાગવાનો પ્રયાસ કર્યો હતો. પીઆઈએ થોડીક ઈજા થઈ હતી. આરોપીએ પહેલાંથી જ કાવતરું રચ્યું હતું. કાવા પીવા માટે અને શાકભાજી ખરીદવા આવે છે તેવી માહિતી મળતાની સાથે આ કામ પૂરું પાડ્યું હતું. ફોન હિસ્ટ્રી પણ આરોપીના મોબાઈલમાંથી મળી આવતા પોલીસ ચોંકી ઉઠી હતી. આરોપીએ પહેલાંથી જ દુષ્કર્મ કરવાનું નક્કી કર્યું હતું અને અમૂલ ડેરીમાં કામ કરતો હતો. કામના સ્થળ પર જ આરોપી રહેતો હતો. પેકેજિંગ પ્લાન્ટમાં આરોપી નોકરી કરતો હતો અને પોલીસે તેના ઉપર ફાયરિંગ કરતા પગમાં ગોળી વાગી હતી અને સારવાર માટે દવાખાને ખસેડવામાં આવ્યો હતો.